એટલે આપણને આમાં આવકની રાજ્ય સરકારને બહુ મોટું નુકસાન છે. એટલે ગુજરાતની પાસે આટલો લાંબો દરિયા કિનારો છે, પણ છતાંય આપણી પાસે ગોવા જેવું કશું એટલે નથી, કેમ કે ગોવામાં દારૂને જુગાર છે, ગુજરાતમાં એ નથી. ગુજરાત વર્ષોથી આના ભોગે દારૂબંધી એટલે ચલાવે છે, કેમ કે આપણે એવું માનીએ છીએ કે આપણે સુરક્ષિત આ કારણથી છીએ કે દારૂબંધી છે એના કારણે આ સુરક્ષા આપણે ત્યાં જે પણ અસ્તિત્વમાં છે, ભલે એમાં થોડે સવાલો આવે તો પણ છે. તો તમે સુરક્ષા આમાં બહુ મોટું ફેક્ટર નથી માનતા?
કે છે જ નહીં. પીધેલો પ્રમાણિક હોય છે, પીધેલો સાચું બોલે, પીધેલો પ્રમાણિક હોય છે.
પણ ભાને ભૂલી જાય ને બાપુ.
ના, ખોટી, કોઈ કુવામાં પડ્યો? આ ખોટી વાત છે બધી. આ મેં પીધેલો છે, મેં પીધેલો છે, ડ્રાઇવિંગ કરેલું છે, બીજાને પીવડાયેલા છે.
નહીં, પણ ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસ થાય, જેમ કે દારૂ પીને ગાડી ચલાવે.
પી પીને બધા હા હા કરીને પડ્યા હોય એને બેઠા કરેલા છે.
હમ
હું તો આર્મી હાથે હતો એટલે મને છૂટ હતું કરવાનું, પણ એ પીધેલો માણસ કૂવામાં પડશે એવું નથી. એ ગાડી લઈને ક્યાં નીકળ્યો, ક્યાં સમજતે હો, આવું હોતું જ નથી. આ અપવાદ ક્યાંક બની ગયું છે, એ તો સાદો માણસ હોય એમાં બી બને, જરૂર નહીં કે પીધેલો જ હોય.
હમ હમ.
એટલે પીધેલા કૂવામાં પડે છે એવું નથી બનતું. પીધેલો પ્રમાણિક હોય છે, સાચું બોલે. એ વખતે પોતાની પત્નીને બી એ સાચું બોલે જ્યારે પીધેલો હોય ત્યારે.